દીપસિંહ જાડેજા છે. કેનવી એન્ટરપ્રાઇઝ કરીને અમારી બ્રાસ ડીલિંગની કંપની છે, જેમાં હું અત્યારે કામ કરી રહ્યો છું. પ્રોપરાઇટર મારા અંકલ છે સુખદેવસિંહ જાડેજા, અને અમારે ત્યાંથી બ્રાસ ડીલિંગનું કામકાજ થઈ રહ્યું છે, જેમાં એક ફ્રોડની અમે બનાવ બનેલો છે, જેના માટે અમે અરજી કરેલી છે. ધર્મેશભાઈ રામોલિયા કરીને એક વ્યક્તિ છે, મંત્રા એન્ટરપ્રાઇઝ નામની પેઢી ચલાવે છે. એ અમારી પાસે આવી અને ડીલિંગ કરેલી બ્રાસ સ્ક્રેપની, જે અમે બ્રાસ સ્ક્રેપનું ડીલિંગ કરી છે. એનામાં શરૂઆતમાં 2થી 3 એન્ટ્રી એને કમ્પ્લીટ આરટીજીએસ કરી અને માલ ખરીદી લીધો અને અમને વિશ્વાસમાં બેસાડી લીધા. એના ઉપરાંત પછી ધીરે ધીરે એ માલ મગાવતા ગયા અને આરટીજીએસ પેમેન્ટ ઓછું કરતા ગયા કે અમારે પેઢીનું સામે એક પેમેન્ટ અટકી ગયું છે, તો ધીરે ધીરે કરી અને પેમેન્ટ અમે પૂરું કરી દઈશું. એમ કરી કરીને ટોટલ 10એક ટન જેવો માલ લઈ ગયા છે. અને હાલ અમને થોડાક દિવસોથી ફોન બંધ છે એટલે ખ્યાલ આવ્યો કે ભાઈ એ પેઢી બધું બંધ કરીને ભાગી ગઈ છે. તો આના માટે અમે પોલીસ ફરિયાદ બી કરેલી છે. પોલીસ ફરિયાદમાં કામકાજ ચાલુ છે અને અમારા સિવાય બી જામનગરમાં કેટલાક એવા વેપારીઓ છે જે હવે ધીરે ધીરે બહાર આવે છે કે અમારું બી આમાં કૌભાંડમાં માલ અટકી ગયેલો છે અને પૈસા બાકી છે. તો અમારી પોલીસને એટલી નમ્ર વિનંતી છે કે આમાં એક નિષ્પક્ષ તપાસ થાય અને જે બી આ કૌભાંડ કરીને ગયા છે એને કડકમાં કડક સજા મળે અને જે બી મુદ્દામાલ છે એની રિકવરી થાય, અમને પરત મળે. જે અત્યારે અમારો જે છે 50,41,000નો માલ છે, મુદ્દામાલ એનું બાકી છે અને ધીરે ધીરે હવે અલગ અલગ વ્યક્તિઓ, વેપારીઓ જમા થાય છે અને એ અમને જણાવે છે કે અમારું બી આમાં માલ ગયેલો છે.
જામનગરના બ્રાસપાટ ઉદ્યોગની એક ફરિયાદ ધ્યાનમાં આવેલ છે. ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ કામના ફરિયાદી તથા તેમની સાથેના બીજા બે સાહેદો છે, એ તમામ લોકો આ બ્રાસપાટના ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા હોય ત્યારે જામનગરની એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે, જેના માલિક છે ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા. તો તેમના દ્વારા અલગ અલગ સમયે આ તમામ ફરિયાદીઓ પાસેથી આશરે 9,933 કિલોગ્રામ ભંગાર, બ્રાસપાટનો ભંગાર ખરીદ કરવામાં આવેલો હતો. એટલે કે આશરે 10 ટન જેટલો ભંગાર થાય છે, જેની કિંમત આશરે 54 લાખ જેટલી હતી. તેમાંથી અલગ અલગ સમયે 3થી 4 લાખ જેટલી કિંમત જ ચૂકવેલી હતી. ત્યારબાદ હજી 50થી 51 લાખ જેટલી કિંમત ચૂકવવાની બાકી હતી. તો આ કિંમત બાકી હોવા છતાં ત્યારબાદ આ જે મંત્રા એન્ટરપ્રાઇઝ પેઢી છે એ પેઢી બંધ કરી અને નાસી જઈ અને જે આમની સાથે છેતરપિંડી કરેલી છે. જેથી જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે મંત્રા એન્ટરપ્રાઇઝ છે એના માલિક ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા વિરુદ્ધ 406, 420 આઈપીસી મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ છે.